આવતીકાલે જ્યારે દાદા એટલે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ નવસારી આવી રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને મહાનગરપાલિકાના અધિકારીઓ સજ્જ બન્યા છે. એમને આવકારવા માટે સમીક્ષાઓની બેઠકો શરૂ થઈ ચૂકી છે, સમીક્ષાનો દોર શરૂ થઈ ચૂક્યો છે. જે સંદર્ભે લઈ અને આખો કાફલો પહેલાં નવસારીના એસટી ડેપો ખાતે અને ત્યારબાદ ટાઉન હોલ ખાતે પહોંચ્યો હતો. ટાઉન હોલ ખાતે શિપ્રા અગ્રે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આવતીકાલે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી નવસારીમાં વિવિધ ખાતાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમોમાં પધારે છે, જેમાં મોટા ભાગના બે પ્રોગ્રામ છે. એક મહાનગરપાલિકાના વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ છે, એની સાથે જ નવસારીનું બની રહેલું મોટું નવું જે બસ પોર્ટ છે એનું લોકાર્પણ થશે. એની સાથે બાકીના ખાતાના મળીને આશરે ચારસો પંચોતેર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે, જેના બાબતે એક આપણી પબ્લિક મિટિંગ, મોટી સભા પણ થવાની છે, જે નવસારીના નવનિર્મિત ટાઉન હોલમાં થવાની છે. આના બાબતે લોકો મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરવા માંગે છે. એના બાબતે આ કાર્યક્રમોની તૈયારીમાં વહીવટી તંત્ર વતી બધી તૈયારીઓ કરવામાં આવેલી છે અને એની સાથે જ આ કાર્યક્રમોમાં નવસારીના નગરજનોને માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે આવે છે ત્યારે અભિવાદન માટે પણ અમે લોકો અપીલ કરીએ છીએ.